નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સાથે મળીને ભારતની ઓળખ બનાવતા કેટલાક ખૂબ જ રસપ્રદ પાસાઓને સમજવાની કોશિશ કરીશું.
તો સૌથી પહેલો અને સૌથી મૂળભૂત સવાલ કે ભાઈ, પ્રાચીન શહેરોથી લઈને આજના આધુનિક અર્થતંત્રો સુધી એ કઈ વસ્તુઓ છે જે ખરેખર એક રાષ્ટ્રનું નિર્માણ કરે છે? ચાલો, આ સવાલના જવાબની શોધમાં જ આગળ વધીએ.
તો આપણી આ સફરની શરૂઆત થશે ભારતના ગૌરવશાળી ભૂતકાળથી. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે એ સમયનું અદ્યતન આયોજન અને વિચારધારા આજના ભારતનો પાયો છે.
જુઓ, હજારો વર્ષો પહેલાંની વાત છે. મોહેન્જો-દડોમાં જે વ્યવસ્થા હતી એ ખરેખર અકલ્પનીય હતી. જરા કલ્પના તો કરો, દરેક ઘરમાં પોતાનો શોષ ખાડો હતો, જેને ખલકૂવો કહેવાતો. અને આ બધા ખાડાઓ નાની ગટરોથી શહેરની મુખ્ય ગટર લાઇન સાથે જોડાયેલા હતા. અને સૌથી અદ્ભુત વાત તો એ છે કે સફાઈ માટે ગટરો પર પથ્થરના ઢાંકણા પણ હતા. આના પરથી એ સાબિત થાય છે કે એ લોકો જાહેર આરોગ્ય અને સ્વચ્છતાને કેટલું બધું મહત્વ આપતા હતા.
પણ વાત માત્ર બાંધકામની નથી. પ્રાચીન ભારતની પ્રતિભા ગણિતશાસ્ત્રમાં પણ એટલી જ આગળ હતી. શૂન્યની જે ક્રાંતિકારી શોધ થઈ એ તો આખી દુનિયા માટે એક ભેટ હતી. એની સાથે દશાંશ પદ્ધતિ, બીજગણિતના પાયા, આ બધું જ અહીં વિકસ્યું. અને આર્યભટ્ટને તો કેમ ભૂલાય? એમણે પોતાના ગ્રંથ આર્યભટ્ટિયમમાં પાઈ એટલે કે પાઈની કિંમત 3.14 જેટલી સચોટ ગણી બતાવી હતી. વિચાર તો કરો!
અને હા, શૂન્યની વાત કરીએ તો એ માત્ર એક આંકડો નહોતો, એ એક આખી વૈચારિક ક્રાંતિ હતી. શૂન્યની સંકલ્પના અને એને અંકોની પાછળ લગાવીને લખવાની જે પદ્ધતિ શરૂ થઈ, એણે ગણિત અને વિજ્ઞાનની આખી દુનિયા જ બદલી નાખી. આજે પણ આપણી તમામ આધુનિક ટેકનોલોજીનો પાયો આ જ શોધ પર ટકેલો છે. ચાલો, હવે પ્રાચીન ઇતિહાસમાંથી સીધા વર્તમાનમાં આવીએ. હવે વાત કરીશું ભારતના કુદરતી સંસાધનોની અને એમના રક્ષણ માટેના પડકારોની. તો પહેલો સવાલ એ થાય કે સંસાધન સંરક્ષણ એટલે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો આપણી પાસે જે પણ કુદરતી સંપત્તિ છે, પાણી, જંગલો, ખનિજો, એનો વિવેકપૂર્ણ અને કરકસરથી ઉપયોગ કરવો. મતલબ કે આપણી જરૂરિયાતો પણ પૂરી થાય અને આવનારી પેઢીઓ માટે પણ એ બધું બચી રહે. ભારતના વન્યજીવનને બચાવવા માટે ઘણા બધા ઉપાયો કરવામાં આવી રહ્યા છે, જેમ કે જંગલોનું રક્ષણ કરવું અને વૃક્ષો કપાતા અટકાવવા, શિકાર પર એકદમ કડક પ્રતિબંધો લગાવવા, પ્રાણીઓના કુદરતી રહેઠાણો એટલે કે એમના પાણી અને ખોરાકના સ્ત્રોતો એમને જાળવી રાખવા અને સૌથી જરૂરી, લોકોમાં આ બાબતે જાગૃતિ ફેલાવવી.
વન્યજીવનની જેમ જ પાણીનું વ્યવસ્થાપન પણ એટલું જ જરૂરી છે. એના માટે શું કરી શકાય? તો વરસાદના પાણીનો સંગ્રહ કરવો, જેને આપણે વોટર હાર્વેસ્ટિંગ તરીકે ઓળખીએ છીએ. બીજું, નદીઓ પર ચેકડેમ બાંધવા. પાણીનો બગાડ બિલકુલ ન થાય એનું ધ્યાન રાખવું અને આપણા તળાવો અને નદીઓ જેવા જળાશયોને પ્રદૂષણથી બચાવવા.
કુદરતી સંસાધનો આપણા જીવનમાં કેટલા ઉપયોગી છે એ સમજવા માટે તાંબાનું ઉદાહરણ લઈએ. તાંબુ વીજળીનું ઉત્તમ સુવાહક છે, બરાબર? એટલે જે વીજળીના તાર, ટેલિફોન, ટીવી જેવી દરેક વસ્તુમાં વપરાય છે. એટલું જ નહીં, એ બીજી ધાતુઓ સાથે સરળતાથી ભળી પણ જાય છે, જેનાથી પિત્તળ અને કાંસા જેવી મિશ્ર ધાતુઓ બને છે, જે રેફ્રિજરેટર અને એસીમાં વપરાય છે. તો જુઓ, એક ખનિજ આપણા રોજિંદા જીવનમાં કેટલું બધું કામ આવે છે.
સારું, તો સંસાધનોની વાત પછી હવે આપણે આગળ વધીએ છીએ દેશના ધબકતા હૃદય તરફ, એટલે કે ભારતના આર્થિક પરિદૃશ્ય તરફ. અહીં આપણે કૃષિ, વિકાસ અને ગરીબી જેવા પડકારો પર નજર કરીશું. આપણે બધા જાણીએ છીએ કે ભારતની અર્થવ્યવસ્થાનો મોટો આધાર ખેતી છે અને હવે આ ક્ષેત્રમાં પણ ટેકનોલોજીને કારણે મોટા ફેરફારો આવી રહ્યા છે. જેમ કે હવે ખેતીમાં ટ્રેક્ટર, ટ્રેલર અને થ્રેશર જેવા આધુનિક સાધનોનો ઉપયોગ વધી રહ્યો છે. પાણી બચાવવા માટે ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિ અપનાવાઈ રહી છે અને વધુ પાક મેળવવા માટે હાઇબ્રિડ બિયારણ અને બાયોફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ થઈ રહ્યો છે.
હવે ભારતની આર્થિક સ્થિતિને બરાબર સમજવા માટે આપણે વિકસિત અને વિકાસશીલ અર્થતંત્ર વચ્ચેનો તફાવત સમજવો પડશે. જુઓ, એક બાજુ છે અમેરિકા જેવા વિકસિત દેશો, જ્યાં લોકોની માથાદીઠ આવક ખૂબ ઊંચી હોય છે, જીવનધોરણ પણ ઊંચું હોય છે, અને બીજી બાજુ છે ભારત જેવા વિકાસશીલ દેશો, જ્યાં માથાદીઠ આવક પ્રમાણમાં ઓછી છે, વસ્તી વૃદ્ધિ દર ઊંચો છે અને અર્થતંત્રનો મુખ્ય આધાર હજુ પણ કૃષિ છે. અને જ્યારે આપણે વિકાસશીલ અર્થતંત્રની વાત કરીએ ત્યારે તેની સાથે જોડાયેલો એક મોટો પડકાર છે ગરીબી. ગરીબીનો મતલબ ખાલી પૈસા ન હોવા એ નથી. ગરીબી એક એવી સ્થિતિ છે જેમાં કોઈ વ્યક્તિ પોતાની પાયાની જરૂરિયાતો, જેમ કે રોટી, કપડાં અને મકાન પણ પૂરી ન કરી શકે. આને માપવા માટે ગરીબી રેખાનો ઉપયોગ થાય છે.
ચાલો, હવે અર્થતંત્રથી આગળ વધીને વાત કરીએ માનવ વિકાસની, કારણ કે કોઈપણ દેશનો પાયો તેના લોકો, તેમના અધિકારો અને તેમની સુખાકારી પર ટકેલો હોય છે. આ જ દેશનું સામાજિક માળખું છે.
એક મજબૂત સમાજ ત્યારે જ બને જ્યારે તેના નાગરિકોના અધિકારો સુરક્ષિત હોય અને આમાં ગ્રાહક તરીકેના આપણા અધિકારો પણ આવે છે, જેમ કે સલામતીનો અધિકાર, કોઈ પણ વસ્તુ વિશે પૂરી માહિતી મેળવવાનો અધિકાર, પોતાની પસંદગી કરવાનો અધિકાર અને જો કોઈ સમસ્યા થાય તો તેની રજૂઆત કરવાનો અને તેનું નિવારણ મેળવવાનો અધિકાર.
પણ અધિકારોની સાથે સાથે સમાજમાં કેટલાક ગંભીર પડકારો પણ છે અને એવો જ એક સવાલ જે આપણને બધાને વિચારતા કરી દે એ છે કે આખરે નાના બાળકોને મજૂરી કરવાની ફરજ શા માટે પડે છે? આ સવાલનો જવાબ સીધો સાદો નથી. એના ઘણા કારણો છે. સૌથી મોટું અને મુખ્ય કારણ તો ગરીબી જ છે. પણ એની સાથે સાથે નિરક્ષરતા, કુટુંબમાં વધારે સભ્યો હોવા, માતાપિતા પાસે રોજગારી ન હોવી અને અમુક જગ્યાએ સસ્તા મજૂરોની માંગ, આ બધા જ પરિબળો ભેગા મળીને બાળમજૂરી જેવી સમસ્યાને જન્મ આપે છે. તો સવાલ એ છે કે કોઈ દેશની પ્રગતિને શું ખાલી પૈસાથી જ માપી શકાય? ના, એના માટે એક વધુ સારો માપદંડ છે, જેને માનવ વિકાસ સૂચકાંક અથવા તો એચડીઆઈ કહેવાય છે. આ એ માપે છે કે માનવ વિકાસના જે મુખ્ય પાસાઓ છે એમાં કોઈ દેશે કેટલી સરેરાશ સિદ્ધિ મેળવી છે.
આ એચડીઆઈ મુખ્યત્વે ત્રણ સ્તંભો પર આધાર રાખે છે. પહેલું છે લોકોનું આરોગ્ય, જેને અપેક્ષિત આયુષ્યથી માપવામાં આવે છે. બીજું છે જ્ઞાન, એટલે કે દેશમાં શિક્ષણનું સ્તર કેવું છે. અને ત્રીજું છે જીવન ધોરણ, જે આવકના આધારે નક્કી થાય છે. જ્યારે આ ત્રણેય બાબતોને સાથે જોવામાં આવે ત્યારે જ કોઈ દેશની પ્રગતિનું સાચું ચિત્ર સામે આવે છે.
તો આપણે પ્રાચીન ભારતના અદ્ભુત ચાતુર્યથી શરૂ કરીને આજના આધુનિક પડકારો સુધીની આખી સફર જોઈ. અંતે એક સવાલ મનમાં રહી જાય છે કે એક તરફ આવો ગૌરવશાળી વારસો અને બીજી તરફ આજના પડકારો, આ બંનેની વચ્ચે ભારતનું ભવિષ્ય, ભારતનો આગામી અધ્યાય કઈ દિશામાં લખાશે?